નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે દેશભરમાં બહુ ચર્ચિત લાંચકાંડની. ઉત્તર પ્રદેશના ઝાંસીમાં સેન્ટ્રલ જીએસટીની ઓફિસમાં કામ કરતા પ્રભા ભંડારી નામના આઈઆરએસ અધિકારીએ 70 લાખ રૂપિયાની લાંચ લીધી અને સીબીઆઈએ તેમની સામે કાર્યવાહી શરૂ કરી. કિસ્સો ઉત્તર પ્રદેશના ઝાંસીનો છે, જ્યાં 6 મહિના પહેલા પોસ્ટિંગમાં આવેલા પ્રભા ભંડારીએ લાંચ લેવાનું શરૂ કર્યું. પ્રભા ભંડારીએ એક વેપારીના ત્યાં દરોડા કર્યા હતા ઝાંસીમાં. દરોડા બાદ તેમની પાસેથી લાંચની માગણી કરવામાં આવી. કહેવામાં આવ્યું કે તમારે 13 કરોડ રૂપિયા સરકારમાં ભરવાના છે અને આ રૂપિયા તમે નહીં ભરો તો તમારી સામે તાત્કાલિક મોટી કાર્યવાહી કરવામાં આવશે. વેપારીએ પણ સામે 50 લાખ યા 70 લાખ રૂપિયામાં સેટલમેન્ટ કરવા માટે માંગ કરી, તો પ્રભા ભંડારીએ કહ્યું કે 1.5 કરોડ રૂપિયા મને જોઈએ, એનાથી એક રૂપિયો પણ ઓછો હું લેવાની નથી. ત્યારબાદ સીબીઆઈની આ તમામ મામલે નજર હતી, તો આ મામલે બે સુપ્રિન્ટેન્ડન્ટ જ્યારે 70 લાખ રૂપિયા લેવા માટે ગયા તે સમયે જ સીબીઆઈની ટીમે તેમને ઝડપી પાડ્યા. 70 લાખ રૂપિયા લેનારા જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમને કહેવામાં આવ્યું કે તમે તમારા ઉચ્ચ અધિકારી સાથે વાત કરો, તો તેમને કોલ લગાવ્યો પ્રભા ભંડારીને કે જેઓ દિલ્હીમાં હતા. તો પ્રભા ભંડારીએ કહ્યું કે રૂપિયા આવી ગયા હોય તો તે રકમમાંથી તાત્કાલિક સોનું ખરીદી લો. આ વસ્તુ સીબીઆઈએ રેકોર્ડ કરી. ત્યારબાદ આ તમામની સામે એફઆઈઆર દાખલ કરી. મામલો ઉત્તર પ્રદેશના ઝાંસીનો છે કે જ્યાં સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓ દ્વારા વારંવાર લોકોની હેરાનગતિ, વેપારીઓની હેરાનગતિ થઈ રહી છે અને આવા કિસ્સા અનેક છે. પરંતુ આ કેસમાં વેપારી પણ રાજી હતા રૂપિયા આપીને છૂટવા માટે, સરકારમાં ટેક્સ ભરવા માંગતા નતા હતા, તો વેપારીની પણ સીબીઆઈએ ધરપકડ કરી છે. કિસ્સો દેશભરમાં બહુ ચર્ચિત છે. લાંચની રકમ હાથમાં આવ્યા બાદ સીબીઆઈએ જેટલા પણ આરોપીઓ છે તેમના ઠેકાણા ઉપર દરોડા કર્યા, તો આ તમામ જગ્યાએથી 1 કરોડ ને 60 લાખ રૂપિયાની રોકડ મળી. સોના ચાંદીના દાગીના સીબીઆઈએ જપ્ત કર્યા. કેટલાક પ્લોટ અને ફ્લેટની માહિતી મળી અને તેના દસ્તાવેજો હાથમાં આવ્યા. આ ઉપરાંત મોંઘીદાટ લક્ઝુરિયસ ઘડિયાળો પણ સીબીઆઈએ જપ્ત કરી છે. પ્રભા જે આઈઆરએસ અધિકારી છે તેમને અગાઉ પણ લાંચ લીધી હતી તેવા કિસ્સાઓ અનેક છે અને તે દિશામાં સીબીઆઈની ટીમ કામ કરી રહી છે. પરંતુ કિસ્સો એટલા માટે સનસનીખેજ છે કે અગાઉ પણ સેન્ટ્રલ જીએસટીના અધિકારીઓ આ રીતે લાંચ લેતા ઝડપાયા છે અને આગામી સમયમાં પણ સીબીઆઈ આજે પકડાયેલા તમામ લોકોની જો સંપત્તિની ઊંડી તપાસ કરશે તો આ સંપત્તિનો આંકડો કરોડોમાં હશે તે ચોક્કસ છે. જો તમારી પાસે પણ કોઈ લાંચ માંગે છે યા તમારી હેરાનગતિ કરે છે તો તમે પણ એસીબી અથવા સીબીઆઈમાં કમ્પ્લેન આપી શકો છો. નમસ્કાર.